નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટાના નીલાખા ગામે પ્રાચીન ગરબીમાં ખેલૈયાઓ મશાલ સાથે અંગારાઓ પર રમ્યા રાસ. નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણી જગ્યાઓ પર આજે પણ પ્રાચીન રાસ ગરબાઓ રમવામાં આવે છે, જેમાં માતાજીની શક્તિ પણ ઉપસ્થિત હોય તેવું પણ જોવા મળે છે. ત્યારે આવું જ જોવા મળ્યું છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે, કે જ્યાં ખેલૈયાઓ મશાલ સાથે રાસ રમી અંગારાઓ પર રાસ રમતા જોવા મળ્યા છે. રાજકોટના ઉપલેટા તાલુકાના વેણુ નદી કાંઠે આવેલ નીલાખા ગામમાં એક નવદુર્ગા ગરબી મંડળનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનોના સાથ અને સહકારથી થાય છે, જેમાં આ ગરબી મંડળમાં નાના બાળકો અને મોટા ખેલૈયાઓ સહિતની અલગ અલગ ટીમ રાસ રમી અને નવરાત્રિમાં માતાજીની આરાધના સાથે રાસ રમે છે. ત્યારે આ વર્ષે આ ગામની ગરબીમાં ખેલૈયાઓ દ્વારા મશાલ રાસ રમી અને મશાલમાંથી નીકળેલા અંગારાઓ પર રાસ રમતા જોવા મળ્યા હતા. આ ગામમાં નવદુર્ગા ગરબી મંડળનું વર્ષોથી આયોજન કરવામાં આવે છે, જેમાં સમસ્ત નીલાખા ગામના સાથ અને સહકારથી આજે પણ એકમાત્ર ગરબીનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ખેલૈયાઓ, બાળકો અને બાળકીઓ પરંપરાગત પહેરવેશમાં જોવા મળે છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના અને સાધના કરી માતાજીના ગરબા રમે છે. આ ગરબીમાં મોટા ખેલૈયાઓ દ્વારા મશાલ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિ પહેલાંના 20 દિવસ સુધી આ મશાલ રાસની પ્રેક્ટિસ કરીને નવરાત્રિમાં આ રાસને લોકો સમક્ષ રમવામાં આવ્યો હતો, જેમાં આ રાસ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ફક્ત બે જ વખત રમવામાં આવે છે, જેમાં પ્રથમ વખત ચોથા નોરતે અને બીજી વખત આઠમા નોરતે રમવામાં આવે છે. Reporter Vipul Dhamecha, City Crime News, Upleta.
નામ ચાવડા નિલેશ દેવદાનભાઈ છે, ગામ નીલાખા છે. છેલ્લા 8 વર્ષથી હું ગરબીમાં રહું છું. એમાં અલગ અલગ પ્રકારના અમે રાસ લઈએ છીએ. મણિયારો છે, ઢાલ તલવાર છે, ગોપરાસ છે, એક્શન રાસ છે. એમાં અમારો ખાસ આ મસાલ રાસ છે, જે સળગતા અંગારા પર લઈએ છીએ. તે પ્રેક્ટિસ દરમિયાન કે અહીંયા ચોકમાં લેતા દરમિયાન કોઈ પણ પ્રકારના ગોવાળિયાને કોઈને કંઈ ઈજા નથી થઈ. આ પ્રાચીન કાળથી ગરબી હાલી આવે છે. ઢોલ છે, તબલા છે, પેટીના છે, એની હારવાર અમે લઈ.
નમસ્તે, મારું નામ ડાગર નૂતન અજીતભાઈ છે. હું આ ગરબી મંડળમાં 4 વર્ષથી રહું છું. આ ગરબી મંડળનું નામ શ્રી નવદુર્ગા ગરબી મંડળ નીલાખા છે. આમાં ત્રણ ગ્રુપ છે, નાના ગોવાળિયાનું, મોટા ગોવાળિયાનું અને બાળાઓનું. તો તેમાં મોટા ગોવાળિયા મણિયારો, ઢાલ તલવાર અને ગોપરાસ અને મસાલ રાસ કરે છે. નાના ગોવાળિયા મણિયારો, ગોપરાસ અને દાંડિયા રાસ કરે છે. અમે પણ મણિયારો, ટીપણી રાસ, દાંડિયા રાસ વગેરેના રાસ કરીએ છીએ.
હા, મારું નામ ગોપાલ ડાંગર, ગામ નીલાખા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. અમે આ વર્ષોથી પરંપરા મુજબ અમારી આ ગરબી ચાલુ છે. અમે આ ગરબીની અંદર નાના ગોવાળિયાઓ, મોટા ગોવાળિયાઓ અને બાળાઓ અમારા અવનવા રાસ રજૂ કરે છે. જેમ કે મોટા ગોવાળિયાઓ ઢાલ તલવાર, મસાલ રાસ, એક્શન રાસ ને એવા અનેક પ્રકારના રાસ રજૂ કરે છે. નાના ગોવાળિયાઓ પણ મણિયારો રાસ, એક્શન રાસ અને અમારી બાળાઓ પણ અનેક પ્રકારના આ રાસ રજૂ કરે છે. અમે આ રાસ પરંપરા મુજબ સાદા રાસ જ રજૂ કરીએ છીએ અને દેશી ઢોલ, વાજુ, તબલા અને લાઈવ કલાકાર દ્વારા અમારા રાસ ગાવાના રાસ રજૂ થાય છે. અને અમારા રાસ આજુબાજુના ગામમાં પણ પ્રખ્યાત છે. જેમ કે અમારો ગોવાળિયાઓનો રાસ છે, સળગતા અંગારા પર ચાલી અને મસાલ રાસ રજૂ કરે છે. એ રાસ અમે ચોથા અને આઠમા નોરતે જ રજૂ કરીએ છીએ. જે કોઈ ભાઈઓને જોવા આવવા હોય તે એ ચોથા અને આઠમા નોરતે આવી શકે છે. આવી રીતે અમે દર વર્ષે આવી જ રીતે ધામધૂમથી અમે આ પર્વ ઉજવીએ છીએ અને આગળથી આવેલું આવે એ મુજબ માતાજીના નવે નવ નોરતા અમે આ રીતે ઉજવીએ છીએ.